ગુજરાતની bharuch સીટ જે આજકાલ રાજકારણમાં ખૂબ ચર્ચામાં છે. ઇન્ડિયા એલાયન્સ દ્વારા આ સીટ છે તે આમ આદમી પાર્ટી એટલે કે dediyapada ના ધારાસભ્ય અને bharuch loksabhaના ઉમેદવાર chaitar vasavaને આપી તો દીધી છે, પણ chaitar vasavaની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. જ્યાં એક તરફ chaitar vasava છે તે ચૂંટણી લડવાની વાત કરી રહ્યા છે, ચૂંટણી જીતવાની વાત કરી રહ્યા છે, તો બીજી તરફ જે એલાયન્સમાં કોંગ્રેસના સંગઠનના લોકો છે જેમણે સમર્થન આપવાની વાત કરી છે, પણ શરતો પણ મૂકી છે. તેમણે કહ્યું છે કે chaitar vasava છે તે કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડે, જેને લઈને હવે chaitar vasava પોતે મૂંઝવણમાં મુકાયા છે. તેઓ આ તરફ કાર્યકર્તાઓ અને જે કોંગ્રેસના નેતાઓ છે તેમના સંગઠનની લાગણી છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટી જે પાર્ટીમાંથી તેઓ ધારાસભ્ય છે તો તેને લઈને તેમણે હાઈકમાન્ડથી વાત કરવાની પણ વાત કહી છે. શું કહી રહ્યા છે chaitar vasava અને ભારત જોડો ન્યાય યાત્રામાં રાહુલ ગાંધીને લઈને તેમણે શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઇન્ડિયા એલાયન્સ તરફથી bharuch સીટ આમ આદમી પાર્ટીને આપી દેવામાં આવી છે. chaitar vasavaને આ સીટ મળી છે, પરંતુ chaitar vasavaની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે, કેમ કે કોંગ્રેસના જ્યાં કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે, સંગઠનના નેતાઓ છે, તેઓ નારાજ ચાલી રહ્યા છે. ગઈકાલે જ કોંગ્રેસના ભરૂચના મહામંત્રી સંદીપ માંગરોલાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન તેમણે chaitar vasava કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડે તેવી ઈચ્છા વ્યક્ત કરી અને સાથે તેમણે માંગ પણ કરી હતી. તેમણે કહ્યું હતું કે જો chaitar vasava કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડશે તો અમે પૂરેપૂરું સમર્થન તેમને પૂરું પાડીશું, પણ જો નહીં લડે તો તેમણે આ બાબતે વાંધો પણ ઉઠાવ્યો હતો અને હાઈકમાન્ડ સુધી વાત પહોંચાડવાની વાત પણ કહી છે. જોકે સંદીપ માંગરોલાની આ જે માંગ છે તે અશક્ય છે, કારણ કે હાલ જે chaitar vasava છે તે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ છે, પરંતુ જે રીતની માંગણીઓ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા bharuch સીટ પર જે કરવામાં આવી છે તેના કારણે chaitar vasava ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં મુકાયા છે. આને જ લઈને તેમણે પોતાની સ્પષ્ટતા કરી છે અને કહ્યું છે આ બાબતે હું હાઈકમાન્ડ તરફ ધ્યાન દોરીશ અને જે કોંગ્રેસ કાર્યકર્તાઓની લાગણી અને માંગણી છે તે રજૂઆત છે તે હાઈકમાન્ડ સુધી પહોંચાડીશ. પહેલાં તો chaitar vasava આ સમગ્ર બાબતને લઈને તેમણે શું કહ્યું છે, કોંગ્રેસ કાર્યકર્તાઓની રજૂઆતને તો કઈ રીતે જોઈ રહ્યા છે તે સાંભળી લો.
આપણે દેશમાં રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા જે ઇન્ડિયા એલાયન્સ થયું છે એમાં ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે. ભરૂચમાં ગઠબંધનમાં bharuch સીટ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મારા નામની જાહેરાત થઈ છે, ત્યારે કોંગ્રેસના આગેવાનોએ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે ચૈતરભાઈ કોંગ્રેસના સિમ્બોલ પરથી લડે, પરંતુ હું આમ આદમી પાર્ટીના સિમ્બોલ પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું, વિધાનસભામાં દળનો નેતા પણ છું, એટલે હાલના તબક્કે હું એમની જે લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડે, તો એમની વાતને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ અને એમના પણ સલાહ સૂચન લઈશ અને ચોક્કસ અમે કોંગ્રેસના તમામ આગેવાનો, તમામ નેતાઓ બધા અમે સાથે રહીને bharuch loksabha કઈ રીતના જીતાય છે એ પ્રકારની અમારી રણનીતિ અમે બનાવીશું.
હાલમાં અહીંયા બધા આગેવાનો ભેગા થયા, કોંગ્રેસ એ લોકોનો ખુલ્લો વિરોધ છે આપનો.
કોંગ્રેસના જેટલા પણ અહીંયા આગેવાનો છે, હોદ્દેદારો છે, બધા સાથે અમારા વ્યક્તિગત પણ સંબંધ સારા છે અને અમારો ધ્યેય માત્ર ને માત્ર દેશમાં લોકશાહી બચાવવા માટે અમે રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન થયું છે ત્યારે ચોક્કસ એમને બધાને એમનું માન સન્માન જળવાય, બધાને વિશ્વાસમાં લઈને, થોડી નારાજગી છે છતાંય અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને અહીંથી પરાસ્ત કઈ રીતના કરવાનો છે એ તરફ અમે આગળ વધીશું.
ભૂતકાળમાં આપણે કરેલા નિવેદન સામે એ લોકોએ કીધું છે કે ચૈતરભાઈ માફી માંગે, ચૈતરભાઈ માફી માંગશે?
અમે આગળ પણ કીધું છે કે નિવેદન મારું રાહુલજીને લઈને હતું કે ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ જ્યાં પણ લડતા હોય એમના રાષ્ટ્રીય નેતાઓ એમના ઉમેદવારને જીતાવવા માટે આવતા હોય છે. મેં કોઈ વિવાદિત ટિપ્પણી નથી કરી, છતાં અમે રાહુલજીની જે ન્યાય યાત્રા ગુજરાતમાં adivasi બેલ્ટ પર આવવાની છે, અમે બધા રાહુલજીની ન્યાય યાત્રામાં અમે જોડાવાના છે અને અમે સાથે જ છે, અમારે કોઈ મતભેદ નથી અને અમે બધા સાથે જ છે.
કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે ચૈતરભાઈ આમ આદમી પાર્ટીનું નિશાન પર ક્યારે જીતી નહીં શકે, આપનું શું કહેવું છે?
હવે અમારે માત્ર ને માત્ર ભાજપ સામેની લડાઈ છે, ત્યારે કોંગ્રેસના આગેવાનોની લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડાઈ, પણ ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો છું, દળનો નેતા પણ છું અને ગઠબંધનમાં આ બેઠક જ્યારે આમ આદમી પાર્ટીને મળી છે તો અમે બધા સાથે રહીને લડીશું ને એમની લાગણીને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ.
તમારો શું વ્યૂ રહેશે? તમારું મોવડી મંડળ કે તમે નક્કી કરો કોંગ્રેસમાં લડવું કે નહીં લડવું, તો તમારું શું રહેશે મંતવ્ય?
હું ઉપર વાત મૂકું છું અમારા મોવડી મંડળમાં અને જે કંઈ પણ નિર્ણય આવશે તો આપ સમક્ષ પણ અમે
એ નિર્ણય તમારી પર છોડે તો?
ચોક્કસ અમે બધા સાથે રહીને નક્કી કરીશું. એમની માગણી જે વ્યાજબી છે એ માગણીને અમે ગ્રાહ્ય રાખીએ છીએ, એ પણ નિર્ણય લેવાનો અમારો હાઈકમાન્ડનો છે, એટલે હાઈકમાન્ડ નક્કી કરશે એ રીતના અમે આગળ વધીશું.
લોકસભા ઇલેક્શન chaitar vasava સિવાય શું સમજી શકાય?
જેવી રીતે chaitar vasava દ્વારા પોતાના નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ દેશ બચાવવા માટેની લડાઈ છે, લોકતંત્ર બચાવવા માટેની લડાઈ છે, એટલે આપણે સૌએ સાથે મળીને આ લડાઈ લડવી પડશે. તેમણે એવું પણ કહ્યું છે કે તેમનો રાહુલ ગાંધી સાથે કોઈ મતભેદ નથી. થોડાક સમય અગાઉની વાત કરવામાં આવે તો દાહોદમાં ચૈતર વસાવાનું એક નિવેદન છે તે ખૂબ ચર્ચામાં આવ્યું હતું, જેમાં chaitar vasava છે તે રાહુલ ગાંધી પણ bharuch સીટ ઉપર લોકસભા લડવા આવે તો નહીં જીતી શકે તે પ્રકારનું તેમણે નિવેદન આપ્યું હતું. ત્યારબાદ રાજકારણ ગરમાયું હતું. એક તરફ ઇન્ડિયા એલાયન્સની ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી હતી અને બીજી તરફ ચૈતર વસાવાનું આ નિવેદન સામે આવતાની સાથે અનેક વિવાદો છે તે શરૂ થયા હતા. કોંગ્રેસના નેતાઓએ પણ આ બાબતે નારાજગી દર્શાવી હતી અને ચૈતર વસાવા સામે પ્રહારો કર્યા હતા. જોકે આ બાબતે જ્યારે ચૈતર વસાવાએ કહ્યું છે કે આગામી દિવસોમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવવાની છે, તો તેઓ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં પણ જોડાવાના છે. તેમના રાહુલ ગાંધી સાથે કોઈ મતભેદ નથી અને તેઓ કહી રહ્યા છે કે આગામી સમયમાં કોંગ્રેસના જે સંગઠનના હોદ્દેદારો છે, નેતાઓ છે, તેમની માંગણીઓ અને લાગણીઓને ધ્યાનમાં રાખીને હાઈકમાન્ડ જે પ્રકારનો નિર્ણય કરશે એ નિર્ણય પ્રમાણે હું ચૂંટણી લડીશ, એ પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. પરંતુ જેવી રીતે ભરૂચમાં કોંગ્રેસ દ્વારા એક બાદ એક ચૈતર વસાવા સામે પડકારો ફેંકવામાં આવી રહ્યા છે, તેના કારણે કદાચ ભરૂચના કોંગ્રેસના જ નેતાઓ ના ઈચ્છતા હોય કે ચૈતર વસાવા જીતે તેવું લાગી રહ્યું છે, કેમ કે જે આ શરતો મૂકવામાં આવી રહી છે તે ક્યાંક ને ક્યાંક વિચારમાં મૂકી દે તે પ્રકારની છે. તો બીજી તરફ જે કોંગ્રેસના નેતાઓનું કહેવું છે ભરૂચના કે આમ આદમી પાર્ટીનું ભરૂચમાં કોઈ જનાધાર નથી, કોઈ ગ્રાઉન્ડ નથી, જ્યારે કોંગ્રેસના સંગઠનના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, તેઓ ઠેર ઠેર ગામડા ગામડા સુધી છે તે લોકોમાં એક અલગ ઓળખાણ અને ઘરોબો બનાવેલો છે, જેના કારણે આમ આદમી પાર્ટી જો અહીંથી ચૂંટણી લડે છે તો તેઓ ક્યારેક નહીં જીતી શકે. જ્યારે ચૈતર વસાવાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ઇન્ડિયા એલાયન્સને તેમણે ખાતરી આપી છે કે ભરૂચ સીટ છે તે જીતાડીને જ રહેશે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કોંગ્રેસના જે નેતાઓ છે અને ચૈતર વસાવા તેમને મનાવવામાં કેટલા સફળ નીવડે છે કે પછી આગામી સમયમાં ભરૂચ કોંગ્રેસમાં એક મોટું ભંગાણ સર્જાશે, તે તમામ બાબતો ઉપર અત્યારે પ્રશ્નાર્થ છે. પરંતુ ચૈતર વસાવા જે હાલ તેમનો પેજ ફસાઈ ગયો છે. ઇન્ડિયા એલાયન્સનો જે નિર્ણય આવ્યો છે કે ભરૂચ સીટ તેમને લડવાની છે, પણ હવે જીતવા માટે તેમના માટે પડકારો કોંગ્રેસ બનતી હોય તે પ્રકારે દેખાઈ રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આપ નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.